જિલ્લાના ધોરાજીમાં સતત 2 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ખેતીને નુકસાન થયું છે. ધોરાજીમાં છેલ્લા 2 દિવસથી વરસી રહ્યો છે કમોસમી વરસાદ અને કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ઉનાળુ પાકને નુકસાનની ભીતિ છે. પહેલા ભારે ગરમી અને હવે માવઠાથી ઊભા પાકને નુકસાન થયું છે. tal bajri adad જુવાર મકાઈ જેવા પાકને નુકસાન છે. તૈયાર થઈ ગયેલા પાક પર કમોસમી વરસાદ વરસી જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વીઘા દીઠ 8 થી 10 હજારનું ખર્ચ કર્યું હતું. કમોસમી વરસાદને કારણે ઉનાળુ પાકને નુકસાન થયું છે. તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવવા ખેડૂતોની માંગ છે.
નામ અને વિગત.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર કાલે બપોરે 2:30 વાગે કમોસમી વરસાદ પડ્યો. ખેડૂતને અતિશય નુકસાન છે. અત્યારે ઉનાળુ વાવેતરની અંદર બાજરો હતો, તલ હતા, અડદ હતા, મગ હતા. બાજરો અને તલ તો સંપૂર્ણ નાશ પામી ગયા છે. અત્યારે હાવ ખેતર જમીનદોસ્ત થઈ ગયા, કારણ કે પવન પણ એટલો હતો. અને લસણ ડુંગળી અત્યારે હુરીની અંદર હતું, કારણ કે ભાવ નહોતા એટલે ખેડૂત દીધવામાં હતો કે બજારની અંદર વેચવું કે ભરી દેવું. હજી હુરીની અંદર માલ હતો, સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. ડુંગળી અને લસણ તો હાવ ફેલ થઈ ગયા. ખેડૂત જ એક એવો વસ્તુ છે કે માર સહન કરીએ કે કુદરતી આફતની સામે.
શું કહેશો, માવઠાથી કેવી નુકસાની?
માવઠાથી બહુ નુકસાન છે, કારણ કે ખેડૂતનો માલ જે ખેતરની અંદર હતો, લસણ કે ડુંગળી, એ સંપૂર્ણ નાશ થયો. એમાં કઈ લેવા પણ જ નથી, કારણ કે કાળું થઈને બગડી જ જવાનું છે.
શું કહેશો, ઘાસચારા અને બાજરા તુવેર ઉપર શું અસર હશે?
અત્યારે ઘાસચારામાં પણ નુકસાન છે. નીણ હતી, જે એરડા હતા, અમુક ખેડૂતને હજી એરડી કાઢવાની બાકી હતા, જે ગળ પલળી ગયા એ એરડી તો ઉગી જવાની છે બધાની ખેતરની અંદર જ.
એટલે નુકસાન કેટલા ટકા હશે?
નુકસાન અટાણે 90%, 80% નુકસાન. જે ખેડૂતનો માલ અત્યારે ખેતરની અંદર હતો એને 80 થી 90% નુકસાન છે, કારણ કે એમાં કાંઈ હાથમાં ન, જેનો માલ નહોતો એને નુકસાન નથી, બાકી ખેડૂતને નુકસાન જ છે.
સરકારને શું કહેશો?
સરકારને એટલું જ કહેવાનું છે કે આકસ્મિક વીમો જે જૂની યોજના ચાલુ હતી એ પ્રમાણે કોઈ પણ ખેડૂતની અંદર 12 મહિનાની અંદર એને પાકની અંદર નુકસાની જાય તો સર્વે કરીને પ્રીમિયમ ભરતા હોય તો એને વીમો મળે ને તો ખેડૂતને થોડીક સહાય મળે.
નામ અને વિગત.
મારું નામ જગદીશભાઈ રાખુલિયા, ધોરાજી ખેડૂત આગેવાન. અત્યારે જે આ કમોસમી વરસાદ થયો એનાથી ખેડૂતને અસહ્ય નુકસાન થયું છે. જુવાર ઊભી હોય, બાજરા ઊભા હોય, tal, મગ, અડદ બધા પાક ફેલ થઈ ગયા. અમુક અમુક ડુંગળી પડી હોય એ પલળી ગઈ. એટલે ખેડૂતને તાત્કાલિક સરકાર સહાય કરે અને સર્વે કરે એવી અમારી માંગણી છે.
શું કહેશો જગદીશભાઈ, કેવું નુકસાન થયું? કમોસમી વરસાદ કેવો પડ્યો?
કમોસમી વરસાદ 2 દિવસથી આ પડ્યો, કાલે ફૂલ પડ્યો, હજી આજની આગાહી છે. એટલે નુકસાનીની તો તમે વાત જ જવા દો, એમાં એટલી બધી નુકસાની છે કે જેની કોઈ સીમા નથી.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ તો એવી છે કે ભાઈ ખેડૂતને નુકસાની છે તો સરકાર તાત્કાલિક સર્વે કરી અને સહાય કરે.
તમારું નામ અને વિગત.
મારું નામ જયંતિભાઈ ભીખાભાઈ માવાણી, રહેવાસી ધોરાજી. અને અત્યારે જે મોસમને બદલાવ આવે છે, ક્યારેક શિયાળો હોય, ક્યારેક ચોમાસું હોય, ક્યારેક ઠંડી ઋતુ હોય, એની જે પાક ઉપર અસર પડે છે. અત્યારે ઉનાળુ વાવેતર તલ, મગ, અડદ જે એની ઉપર અસર પડે છે અને જે વરસાદ થયો છે કમોસમી, એને હિસાબે ખેડૂતને નુકસાનીની અસર દેખાય છે. અને કમોસમી વરસાદને હિસાબે જે પાક ઉપર આવેલો જે માલ છે એને નુકસાનીની અસર થાય છે, એટલે ખેડૂતને થોડુંક સહન કરવું પડે છે. હજી આવતા દિવસોમાં ચોમાસું બેસતા અને ઉનાળુ જે ચાલુ છે એની વચ્ચેના ગાળામાં જે પાકની લણણી થાય અને એ દરમિયાન જે પાકને નુકસાની થાય, વરસાદ થાય તો વધારે નુકસાનીની અસર દેખાડે. અત્યારે જો આટલાથી રોકાઈ જાય તો ખેડૂતને સહન ઓછું કરવું પડે.
કેવી નુકસાની આવશે કમોસમીના કારણે?
કમોસમીના હિસાબે પાકને થોડું ઘણું તો નુકસાની અસર દેખાડે છે. અત્યારનું ફ્લાવરિંગ હોય અને પાક ઉપર જે તો આ તલ ને મગ ને અડદને પાક ઉપર આવ્યા હોય એને અસર થોડી ઘણી દેખાડે.
ઉત્પાદનમાં કેટલી ઘટ આવે છે?
ઉત્પાદનમાં નહીં એવી અસર દેખાડે, એટલે પાક અંદર લણણી ઉપર આવી ગયો છે, એટલે એને પાક ઉપર ઉતારા ઉપર બહુ અસર નહીં દેખાડે.
તો આતંકવાદ.